નમસ્કાર.
નમસ્કાર.
તો નમસ્કાર પશુપાલક મિત્રો, તો આજે અમે આવી ગયા છે બનાસકાંઠાની અંદર. તો બનાસકાંઠાની અંદર મોટે ભાગે ખેડૂત જે છે, પશુપાલન મિત્રો છે, વધારે પશુપાલન કરતા હોય, તો આજે એવું એક જબરજસ્ત પરિણામ મળ્યું છે. તો વિડીયોને લાઇક કરી દેજો, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ઓકે, તો જે પ્રગતિશીલ ખેડૂત છે, તો પહેલામાં પહેલું જે મતલબ જે પશુપાલન કરે છે, તો પશુપાલન બતાવી દો તમે અહીંથી. આ બધી જ ગાય ભેંસ બતાવી દો. ટોટલ એમને અગિયાર ગાય ભેંસ છે, બરાબર. તો આપણે જે પશુપાલક મિત્ર છે એમને પરિણામ મળ્યું છે, તો આપણે એમના જોડે ચર્ચા કરીશું. નમસ્કાર, શું નામ આખું તમારું?
નમસ્કાર. પંડ્યા વિનોદચંદ્ર જેઠાલાલ, બાવલચુડી,
ઓકે, અને ગામ કયું? બાવલચુડી એમનું ગામ લાગે ને તાલુકો?
વડગામ,
તાલુકો એમનો વડ લાગે અને જિલ્લો બનાસકાંઠા.
બનાસકાંઠા.
ઓકે, તો જે પશુપાલક મિત્ર છે, જે ઘણા ટાઈમથી, કેટલા ટાઈમથી પશુપાલન કરો છો?
છેલ્લા વીસ વર્ષથી.
છેલ્લા વીસ વર્ષથી પશુપાલન કરે છે, બરાબર. અત્યારે કેટલી તમારી ગાય ભેંસ છે?
અગિયાર.
અગિયાર એમની ગાય ભેંસ છે અને બીજી લાવવાની છે હજુ?
આ બીજી લાવવાની ચાર ચારથી પાંચ વધારવાની છે.
હજુ ચાર થી પાંચ એને વધારવાની છે ગાય ભેંસ. ઓકે, તો તમે અમારો સંપર્ક કઈ રીતે કર્યો હતો?
મોબાઈલ ઉપર, યુટ્યુબમાં.
યુટ્યુબમાં વિડીયો જોઈને એમને સંપર્ક કર્યો હતો, બરાબર. મતલબમાં જે ગાય ભેંસ છે તો પશુપાલન કરો છો, એમાં તકલીફ શું હતી તમારે?
ભેંસનું દૂધ ઓછું હતું
ભેંસનું દૂધ ઓછું હતું, ગાયનું SNF ઓછો હતો, અને બીજું?
અને ગાયનો SNF ઓછો હતો. બીજું તો કોઈ કમ્પ્લીટ કરતું, પણ દૂધ ફેટ માટે ફેટે ઓછો હતો ગાયનો.
ઓકે, મતલબમાં આ પાવડરના ડબ્બા તમે કેટલા મંગાયા?
એટલે ટોટલ અગિયાર ડબ્બા મેં લાવ્યા, એમાં ત્રણ જોડે સ્ટોક પડે, બાકીના ખવરાયા.
બરાબર છે. મતલબમાં અત્યારે સુધી આપણા જે આ પાવડર છે કેટલ ફીડ પાવડર, અગિયાર પાવડરના ડબ્બા મંગાયા છે, બરાબર છે. શરૂઆતમાં કેટલા મંગાયા?
શરૂઆતમાં ત્રણ, હા, પછી ત્રણ બીજા મંગાયા, હા, પછી ફરી પાંચ મંગા છ મંગાયા.
શરૂઆતમાં ત્રણ મંગાયા, પછી પછી ત્રણ બીજા મંગાયા અને પછી ફરી છ મંગાયા એક સાથે.
હા હા હમ
ઓકે, તો આ તકલીફ હતી અને આ પહેલો જ ડબ્બો તમે કેટલા ટાઈમમાં પૂરો કર્યો?
હમ આ ડબ્બો રેગ્યુલર ચમચી એક ચમચીનું યુઝ કરતા સવાર સાંજ, પછી થોડું રિઝલ્ટ સારું લાગે એટલે દિવસ એક ચમચી ડબલ કરી દીધી.
ડબલ કરી દીધી, સાંજે બે ને સવાર બે,
હા, સવારે બે, સાંજે બે. હા, એટલે એનાથી અમારી ભેંસને અડધોથી પોણો લીટર દૂધ વધ્યું ટંગનું એક ટાઈમનું. અને હા, અને ગાયને SNF અડધો ફેટ વધી ગયો, SNF અને અને અડધો ફેટ પણ વધ્યો, એટલો અમને ફાયદો લાગ્યો
એક ટાઈમનો. ઓકે, બરાબર છે. બરાબર, મતલબમાં કહેવાય કે એક દિવસનું એક લીટર દૂધ વધ્યું, સવાર પાંચસો ગ્રામ અને સાંજે પાંચસો ગ્રામ ભેંસની અંદર, બરાબર.
ભેંસના અંદર. હા, અને ગાયમાં એક લીટર વધ્યું,
ગાયમાં એક લીટર વધ્યું દૂધ.
ટંગનું એક લીટર, દિવસનો બે લીટરનો ફરક પડ્યો.
ઓકે, અને ગાયમાં એમને ટંકનું એક લીટર એટલે દિવસનું બે લીટર દૂધ વધ્યું, બરાબર છે. અને ફેટમાં
ફેટમાં અડધો ફેટ વધી ગયો અને અને અડધો ફેટ SNF વધી ગયો પચાસ પોઈન્ટ.
અડધો ફેટ વધી ગયો અને
હા,
બરાબર SNF પણ વધારો થયો. તો જે પણ ખેડૂત મિત્રો, જે પશુપાલન મિત્રો છે, એમને આ તકલીફો હોય, બરાબર છે, તો એમને દૂધમાં અને ફેટમાં અને એસએનએફમાં જબરદસ્ત રિઝલ્ટ મળ્યું છે. તો જે પણ બનાસકાંઠાની આ જે વિડીયો જોશે પશુપાલક મિત્રો, તેમને સંદેશો શું પાઠવવો છે તમારે?
કે આ પાવડર ખવડાવશો તો તમને ફાયદો થશે, એસએનએફમાં વત્તા દૂધમાં ફાયદો થશે સો ટકા એમ.
બરાબર, ઓકે, બરાબર છે.
તમે રિઝલ્ટ લીધેલું છે.
તો બનાસકાંઠાના જે પણ પશુપાલક મિત્રો વિડીયો જોતા હોય, બરાબર, તો ઘણા બધા લોકોને વિશ્વાસ ના આવતો હોય તો આ પાવડર મંગાવીશું તો આવી જશે?
હમ આવી જશે, જરૂરી.
વિશ્વાસ રાખવો જરૂરી છે ને, બરાબર છે. ઓકે, તો થોડી પાવડરની માહિતી આપી દઈશ. તો આ છે આપણો કેટલ ફીડ મેક્સ પાવડર, બરાબર.
હમ
આ એમને વાપરેલો છે અને ટોટલી ત્રીસ પાવર કન્ટેન્ટ અંદર આવેલા છે કે એની ગાય ભેંસને જેટલા પણ પોષક તત્વો જોવે ટોટલી ન્યુટ્રિશન પૂરા પાડે છે. એની બોડીમાંથી કેમિકલ બધું બહાર કાઢવાનું કામ કરે છે. અને વાત કરીએ તો આ પાવડર કામ શું કરશે? તો દૂધમાં લીટરથી લઈને દોઢ લીટરમાં વધારો કરશે. જે અમે રિઝલ્ટ લીધા છે તો કોઈને છ લીટર, પાંચ લીટર, સાડા ત્રણ લીટર, બે લીટર, અઢી લીટર, પાંચસો ગ્રામ, લીટર, દોઢ લીટર પણ વધારો થયો છે. ફેટમાં વાત કરું તો પાંચ દોરાથી લઈને પંદર દોરામાં વધારો કરશે. ઓછું ખાતી હોય, ઓછું પાણી પીતી હોય, પશુનો વિકાસ ના થતો હોય, દૂધમાં ફોદા આવતા હોય, દૂધમાં લોહી આવતું હોય, મસ્ટાઇટિસ થઈ ગયું હોય, બાવલું જામ થઈ ગયું હોય, બચ્ચું આપીને દૂધ ના આપતી હોય, તો આ ટોટલી પ્રોબ્લેમ સોલ્વ કરશે. અને વેતરમાં ના આવતી હોય, જે ખાસ કે પશુપાલક મિત્રોને કે વેતરમાં ના આવતી હોય, વારે ઘડીએ ટાઈમસર વેતરમાં પણ આવી જાય, બરાબર છે.
હમ ટાઈમસર વેતરમાં આવી જાય, આવી
તો વારે ઘડીએ વરસ નહીં પાડે, બીજદાનનો પ્રોબ્લેમ હોય, મતલબમાં કહેવાય કે ટોટલી પ્રોબ્લેમ આ પાવડર સોલ્વ કરે છે. જ્યારે તમે માર્કેટનો પાવડર વાપરશો તો દસ જાતના ડબ્બા અલગ અલગ લાવવા પડશે, એના આમાં એક જ પાવડર બધા પર કામ કરશે. ઓકે, તો જે પશુપાલક મિત્રો છે આ પાવડર વાપરશે તો એમને કેવું રહેશે?
સારું રહેશે, રિઝલ્ટ સરસ, હા સરસ મળશે.
બરાબર, મતલબમાં આ તમે સાચું જ બોલો છો જે હોય એ,
સાચું બોલો, કોઈ દબાણ વગર, કોઈ દબાણ વગર. કંપની મને કોઈ દબાણ નથી, મેં યુઝ કર્યું છે અને મને ફાયદો છે.
બરાબર,
મારી જોડે હાલ પેક ડબ્બા બે પડેલા છે, બીજા મંગાવવાના છે.
બરાબર છે. ટોટલ કેટલા ડબ્બા મંગાયા?
હા, મારે અગિયાર.
બરાબર. તો બીજા પશુપાલક મિત્રને જે કહેવાય કે એક ડબ્બો મંગાવીને ટ્રાય કરું તો બીજા વાપરવાની તૈયારીઓ રાખવી પડે પાંચ છ ડબ્બાની, બરાબર છે.
હા બીજો, હા રાખવી જ પડે.
તો યસ, બરાબર.
રિઝલ્ટ લેવો તો મંગાવો જુઓ.
એક ડબ્બામાં એની બોડીની અંદર જે હોય એ બગાડ પણ બહાર કાઢવાનું કામ કરે છે. તો ટોટલી ન્યુટ્રિશન પૂરા પાડે છે, પશુનો વિકાસ ના થતો હોય તો ટોટલી સોલ્વ કરે છે
બે ભેંસો વત્તા ગાય ટાઈમસર ગાભણ થઈ ગઈ રેગ્યુલર.
એવું.
હા, એક જ એક વખત ડોઝમાં જ કોઈ તકલીફ પડી નથી એમને.
ઓકે, તો જબરદસ્ત રિઝલ્ટ મળ્યું છે. મતલબમાં જે વેતરમાં નથી અત્યારે ગાભણ થઈ ગઈ. કેટલી ગાય ભેંસ?
બે બે ભેંસ ને એક ગાય આ પાવડર યુઝ કર્યું, બે બે કમ્પ્લીટ ટાઈમ ટુ ટાઈમ ગાભણ થઈ ગઈ બંને ત્રણેય.
ટાઈમ ટુ ટાઈમ વેતરમાં આવી જાય છે, ગાભણમાં રહી જાય છે. ઓકે, તો જબરદસ્ત ખેડૂત મિત્રોને ફાયદો થયો છે.
તો શું નામ આખું તમારું
પંડ્યા વિનોદચંદ્ર જેઠાલાલ, ગામનું નામ બાવલચુડી, તાલુકો વડગામ, જિલ્લો બનાસકાંઠા.
અને ગામ કયું? ઓકે, અને આ પાવડર કોને આપ્યો હતો તમને?
ભાઈ અજયભાઈ જોડે મંગાવ્યો હતો.
અજયભાઈ, આ એમને પાવડર વાંચતો કર્યો છે. કુરિયરના માધ્યમથી તમને ઓલ ઇન્ડિયામાં સર્વિસ મળી જશે. તો તમારું નામ ને મોબાઈલ નંબર આપો.
મારું નામ છે અજયભાઈ ભોજાણી. મોબાઈલ નંબર છે ત્રાણું સોળ નવ ડબલ જીરો છ ડબલ જીરો.
ઓકે, તો પશુપાલક મિત્રો બનાસકાંઠાની અંદર આ પાવડર જોઈતો હોય તો અજયભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો. અને જે પશુપાલક મિત્રએ વાપર્યો છે તો એમનો પણ નંબર આપી દઈએ. યસ,
સત્તાણું બે ચોત્રીસ અઠ્ઠાણું ત્રણસો પાંચ, બાવલચુડી.
ઓકે, તો તમને વિશ્વાસ ના આવતો તો ડાયરેક્ટ કસ્ટમરને ફોન કરી શકો છો.
ના મારો હા.
ઓકે, તો તમે જે પણ ઇન્ટરવ્યુ આપ્યું તેના બદલ તમારો ખૂબ ખૂબ આભાર. Okay, thank you so much. જય પરિવર્તન.